ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં થયેલ બ્લાસ્ટના મૃતકોના મૃતદેહને ડીસા સિવિલ ખાતે લવાયા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ડીસા હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા. દુર્ઘટનામાં તમામ પ્રકારની રાહતની કામગીરી ઝડપી કરવા તંત્રને આપી સૂચના. દુર્ઘટના મામલે મૃતકોના પરિવારને આપી સાંત્વના. સમગ્ર ઘટના મામલે રાજ્ય સરકાર દ્વારા અપાયા તપાસના આદેશ. ડીસા હોસ્પિટલમાં પીએમ રૂમ નાનું પડતા મૃતદેહોને બહાર રખાયા. અત્યાર સુધીમાં 19 લોકોના થયા મોત.
એક ખૂબ દુર્ભાગ્યપૂર્ણ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રી, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધા ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.